નમો ભગવતે વાસુદેવાય નમઃ.
આવો કથા પ્રવેશ કરી રહ્યા છે. સાતમા દિવસમાં બન્યું છે એવું કે રામાયણમાં એક પ્રસંગ આવે છે.
વાસુદેવાય નમઃ.
કાકભૂષણજી મહારાજજી જ્યારે ભગવાનનો જન્મ થયો છે ને ત્યારે રોજ એમના દર્શન કરવા માટે મહેલની અટારી પર, દશરથ રાજાના મહેલની અટારી પર પોતે બિરાજમાન થાય છે. રોજ સવારથી રાત્રિ સુધી કા કા કરતા ભગવાનનું નામ સ્મરણ કરે છે અને છતાં પણ એમને ભગવાનના હજુ સુધી દર્શન નથી થયા. એટલે એમને વિચાર આવે છે કે હું અભાગ્યો છું કે બધા જ દેવોને દર્શન થયા છે, બધા જ જીવોને દર્શન થયા છે. અરે સૂર્યનારાયણે તો એક એક મહિના સુધી ભગવાનના દર્શન કર્યા છે, રામજી રાઘવેન્દ્ર સરકારના, પણ મારા કોઈક પાપ કર્મને કારણે મને હજુ પણ પ્રભુના દર્શન થયા નથી. હા, અને આમ વિચાર કરીને રોજ કાકભૂષણજીજી મહારાજ મહેલની અટારી પર આવીને બેસે છે. તાપ, તડકો, વરસાદ અને ભગવાનનું સ્મરણને યાદ કરતા કરતા એક આશામાં કે ક્યાંક ભગવાનની એક નાનકડી અમથી છબી થોડીક એક ક્ષણ માટે જો દર્શન થઈ જાય ને તો મારો બેડો પાર થઈ જાય. આમ કાકભૂષણજીજી મહારાજ અરજી લગાવીને રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં આમ આંખોની પાંપણોને બિછાવીને એમના રસ્તામાં બેઠા છે. દર્શન કરજો. સમય વીત્યો છે અને બન્યું છે કે થોડોક સમય ગયો છે અને ભગવાન ચાલતા થયા છે. આ ચાલતા થયા છે ને ત્યાં સુધી કાકભૂષણજી મહારાજ દશરથ રાજાના મહેલની અટારી પર રોજ આવે છે, રોજ દર્શન કરવા આવે છે. બીજું કોઈ કાર્ય કરતા નથી કાકભૂષણજીજી મહારાજ. હા, અહીંયાથી જો હું 10 મિનિટ ન બોલું ને તો 11મી મિનિટે તમે લોકો ઊભા થવા માંડો કે આજે કથા નથી થવાની લાગતી. હા, એવું વિચાર આવે ને કે ભાઈ હવે આજે કથા નહીં થાય એટલે આપણે ચાલો ક્યાંક દર્શન કરી આવીએ. અહીંયા કાકભૂષણજી મહારાજના દર્શન કરજો કે કાકભૂષણજીજી મહારાજ છે પોતે અટારી પર બેઠા છે, અહીંયા રાહ જોઈ રહ્યા છે કે પ્રભુના દર્શન થાય. અને પ્રભુને ખબર પડી છે કે કાકભૂષણજીજી આજે વર્ષ થયું, 1.5 વર્ષ થયું ને 2 વર્ષ થયા, હજુ સુધી મારી દર્શનની અભિલાષા લઈને આ મહેલની અટારી પર બેઠા છે. એને એટલે પ્રભુ છે ને નાનકડા પગે થોડું થોડું ડગલી ભરતા થયા છે ને એવા જ મહેલથી બહાર આવ્યા છે. માં કૌશલ્યા એમની પાછળ પાછળ દોડી રહ્યા છે અને માં કૌશલ્યા હાથમાં ભોજન લઈને લાલાને ભોજન કરાવવા માટે, લલ્લાને ભોજન કરાવવા માટે દોડી રહ્યા છે અને કહી રહ્યા છે, લલ્લા પહેલા ખાઈ લે બેટા, પછી તું બહાર જાજે, રમવા જજે. હા, અને રામચંદ્રજી રાઘવેન્દ્ર લલ્લા પોતે નાની નાની ઘૂઘરીને નાના નાના પગે આ મહેલની બહાર અટારી છે ને એમાં ઓસરી છે ને એમાં આવ્યા છે. હા, એમને ખબર છે કે મા મને જમાડવા આવી રહી છે, એટલે એમણે માના હાથમાંથી એક રોટલી અને એની પર માખણ ચોપડેલી રોટલી હતી, એને આમ વડ વાળેલી હતી અને હાથમાં બીડું બનાવીને માએ આપી. કોને? રામલલાને. કોણે? કૌશલ્ય માએ. અને એ બીડું લઈને હાથમાં થોડુંક ખાતા ખાતા બીજું નીચે પાડતા પાડતા એમ ભગવાન આગળ વધ્યા છે. અને બન્યું છે એવું કે જે નીચે પડેલું છે ને એ લેવા માટે કાગભૂષણજીજી મહારાજ ઉડીને મહેલની અટારીમાં આવવા જાય છે, પણ પેલા દૂતો જે આગળ પાછળ ઊભા છે ને સૈનિકો, એ કાગડાને હટાવે છે કે ક્યાંક આ કાગડો આવીને ભગવાનને ચાંચ મારીને હેરાન ન કરે. હા, આમ કાગભૂષણજીજી મહારાજ ભગવાનના આપેલા આ પ્રસાદને લેવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. બીજી તરફ સૈનિકો એમને આઘા ખસેડી રહ્યા છે. હવે ભગવાન વિચાર કરી રહ્યા છે કે હું આટલો નાનો છું, બાળ ગોપાલ છું, અને હું કંઈ મોટી ક્રિયા કરીશ ને તો આ લોકોને શક જશે કે આ તો ભગવાન લાગે છે. એટલે ભગવાને શું કર્યું ખબર છે? પોતે પોતાના ભગતને પ્રસાદને પોતાના દર્શન આપવા માટે આ ભગવાન જે નાનકડા અમથા પગલે પાપા પગલી ભરતા હતા ને, એમાં જાણે પોતે લપસી ગયા છે, ગળથોલિયું આવી ગયું છે એમ કરીને એ ગલોટિયું ખાઈને પડી ગયા છે. ભગતની માટે ભગવાન પડી ગયા છે. દર્શન કરજો. અને પોતાના હાથમાંથી આ નાનકડો અમથો રોટલીનો ટુકડો જે મા કૌશલ્યાએ આપ્યો હતો ને માખણ લગાવીને, એ એમણે આમ હાથથી દૂર ફેંકી દીધો છે. અને દૂર પડેલો આ નાનકડો અમથો ટુકડો લઈને કાકભૂષણજી મહારાજે પોતાની ચાંચમાં લઈને એને આરોગ્યો છે અને પોતાની જાતને ધન્ય કરી છે. બોલી રામચંદ્ર ભગવાન કી જય. અપને અપને માત પિતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
अपने मात पिता की जय, लाल की जय।
અને આપણે પણ એવું સમજીએ કે આ નાનકડો અમથો ટુકડો મળ્યો છે જીવનમાંથી 7 દિવસનો. હા, 7 દિવસનો એ ટુકડો આપણે પ્રેમે આરોગ્યો છે અને આ આરોગેલા ટુકડાનો પ્રસાદ ભગવાનનો જૂઠો છે, એઠો છે. ભગવાનનો એઠો પ્રસાદ આપણે લીધો છે અને એના કારણે આપણી શરીરની આ જે રોગ છે ને એ કાયાના રોગ દૂર થશે, આપણા મનના રોગ દૂર થશે, આપણા વિચારોના રોગ દૂર થશે. કારણ કે આપણા મનુષ્ય જીવનમાં છે ને આપણે વિચારથી માંદા પડીએ. હા, શરીરથી માંદા પડીએ એ તો ચાલે, એનો ઈલાજ થાય, પણ વિચારોથી જો માંદા પડીએ ને ત્યારે એનો ઈલાજ ક્યાંય ના થાય. અહીંયા આવો, દર્શન કરજો. હંમેશા તમને મેં પહેલાં કીધું ને કે કથામાં આવ્યા છો ને તો કથાને લક્ષ્ય રાખજો, હવે પછી ક્યાંય જાઓ તો. હા, કારણ કે બીજું બધું મળી જશે, કથા પાછી નહીં મળે આવી રીતે. કારણ કે એના માટે બહુ બધું આયોજન બહુ મહિનાઓ પહેલાંથી આ બહેનોએ કર્યું છે અને મેં પણ. હા, જીવનમાં ક્યાંક મોટું પામવું હોય ને તો પહેલાં ફોકસ કરવો પડે, લક્ષ્ય નક્કી કરવું પડે કે અહીંથી મારે જગન્નાથ મંદિર સુધી જવું છે. પછી રાત્રિનો સમય હોય ને તો નાનકડી અમથી ટોર્ચ આપણી પાસે હોય ને તો એવું ના વિચારાય કે આ નાનકડી અમથી ટોર્ચ છે, હું રૂમ પરથી નીકળીશ, જગન્નાથના દર્શન કરવા ત્યાં રોડ પર જઈશ, અંધારું છે, આ ટોર્ચનો પાવર ઓછો થઈ જશે, બેટરી ઓછી થઈ જશે, લો થઈ જશે, તો અડધે રસ્તે અંધારામાં હું અટવાઈ.